શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ અસામાજિક પ્રવૃત્તિ નાબૂદ કરવા પરવાના વગરના ગેરકાયદેસર હથિયાર રાખતા ઇસમોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓના માર્ગદર્શન હેઠળ LCB સ્ટાફના એએસઆઈ પંકજભાઈ કુશવાહ, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તથા કલ્પેશભાઈ ચૌધરીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પંકજભાઈ કુશવાહાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કાસમ ઉમર જત, રહે વટાછડ, તાલુકો ભુજવાળો કાળીયોધરો જતા કાચા રસ્તા પર સીમ વિસ્તારમાં બાવળોની ઝાડીઓમાં શંકાસ્પદ હાલતમાં હાજર છે અને તેની પ્રવૃત્તિ શંકાસ્પદ છે. જે મળેલ બાતમી આધારે હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા કાસમ ઉમર જત, ઉંમર વર્ષ 40, રહે વટાછડ, તાલુકો ભુજવાળો મળી આવેલ અને તેના પાસેથી એક સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક મળી આવેલ. જે સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક પોતાની પાસે રાખવા અંગે કોઈ પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા આવી કોઈ પાસ પરમિટ મજકૂર ઇસમ પાસે નહીં હોવાનું જણાવેલ. જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ તથા જીપી એક્ટ કલમ મુજબ ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી કાસમ ઉમર જત, ઉંમર વર્ષ 40, રહે વટાછડ, તાલુકો ભુજ. કબજે કરેલ મુદ્દામાલ: સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક, કિંમત રૂપિયા 1000. આ મુદ્દામાલ સાથે આરોપી ઈસમને પકડી પાડવામાં આવેલ છે.